એક તરફ કમોસમી વરસાદથી રાજ્યભરના ખેડૂતોની ખેતી બરબાદ થઈ ગઈ છે, ખેડૂત ચોધાર આંસુએ રડી રહ્યો છે, ત્યારે તેના આંસુ લૂછવાની જગ્યાએ આ જ મુદ્દે ભરપૂર રાજનીતિ શરૂ થઈ છે. આ વખતે રાજનીતિ વિપક્ષ વર્સિસ શાસક નહીં, પરંતુ વિપક્ષના જ બે પક્ષો વચ્ચે થઈ રહી છે. ખેડૂતોને એક હેક્ટરે 50,000ની સહાયની માગણીને લઈ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના નિવેદન પર કોંગ્રેસના પરેશ ધાનાણીએ પ્રચંડ પ્રહાર કર્યા. એટલું જ નહીં, મામૂલી સહાયની માગણી કરી ખેડૂતને નુકસાન કરવા આપના નેતાએ બારોબાર ગોઠવણ કર્યાનો પણ ધાનાણીએ આરોપ લગાવ્યો. જો કે ધાનાણીએ ઇટાલિયાના નામનો ઉલ્લેખ ન કર્યો, પણ એ ચોક્કસ કહ્યું કે આપ અને બાપ એક જ છે. આવો સાંભળીએ શું કહ્યું પરેશ ધાનાણીએ.
અને અમુક ભડના દીકરા નવા બનેલા નેતાઓ કાલ ભાષણ કરતા હતા કે હેક્ટરે 50-50 હજાર આપો ને એટલે ઉઘાડા પગે દાદાના દરબારમાં હું મુજરો કરવા જાય. તમે કોઈ સાંભળ્યું કે નહીં? હે, કાલે ભણેલા ગણેલા, બહુ ભણેલા ગણેલા નવા સવા નેતાએ નિવેદન આપ્યું કે દાદાની સરકાર એક હેક્ટર, એક હેક્ટર એટલે 2.5 એકર, 2.5 એકર એટલે 6.25 વીઘા. એક એકરમાં 2.5 વીઘા થાય, હે 6.25 વીઘા, 6.25 વીઘામાં એક હેક્ટર થાય. ભડના દીકરાએ કીધું કે એક હેક્ટર ના 50,000 એટલે એક વીઘે 8,000 રૂપિયા જો દાદાની સરકાર જાહેરાત કરશે ને તો હું ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જાય. તમારો ડોહો 18,000 રૂપિયા તો ખર્ચો થઈ ગયો છે અને 8,000 રૂપિયામાં આ ગુજરાતના ખેડૂતોને ગીરવે મૂકવાનું પાપ કરનારા લોકોને પણ ઓળખજો. મને લાગે છે કે આપ અને બાપ બે એક માની પેદાશ છે.
પરેશ ધાનાણી ભલે ઇટાલિયાનું નામ ન લીધું, પરંતુ તેમનો પ્રહાર ઇટાલિયા પર જ હતો એ સ્પષ્ટ છે. કેમ કે એક હેક્ટરે 50,000ની સહાયની માંગ સાથે ગોપાલ ઇટાલિયાએ જ પત્રકાર પરિષદ કરી હતી. આવો સાંભળી લઈએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું હતું.
કે જો આવતીકાલે કે 2 દિવસ સાંજ સુધીમાં ગુજરાતના તમામ ખેડૂતોના ખાતામાં ભાજપ 50-50 હજાર રૂપિયા પર હેક્ટર નાખશે તો હું ઉઘાડા પગે અહીંથી હાલી અને મુખ્યમંત્રીનો આભાર માનવા જઈશ.
તો આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા ભૌમિક વ્યાસ. ભૌમિક, ખેડૂતો શું કહી રહ્યા છે? ગોપાલ ઇટાલિયાની વાત સાચી કે પરેશ ધાનાણીની માંગ સાચી? આમાં સાચું કડવું શું?
બિલકુલ, હું આપને જણાવી દઉં કે જે કમોસમી વરસાદ છે તેને કારણે અમદાવાદ અને સાણંદની આસપાસના વિસ્તારોમાં મોટું નુકસાન છે. ડાંગરનો તો લગભગ 80થી 90% પાક અત્યારે નુકસાનમાં છે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે પણ લબાલબ પાણીથી ભરાયેલા ખેતરો છે. ખેડૂતો પોતાના નુકસાનની વાત કરી રહ્યા છે, તેમની સાથે જ વાત કરીશું. સૌથી પહેલાં આપને પૂછીશ, નુકસાન કેટલું છે ને કઈ રીતના છે?
મારું નામ વાગડા પ્રદીપસિંહ, ગામ રેથલ, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ. અત્યારે આ કમોસમી વરસાદના હિસાબે પૂરેપૂરો 100% પાક અમારો ફેલ થઈ ગયો છે. એટલે નુકસાન પૂરેપૂરું નુકસાન છે. આમાં કોઈ આ વખતે એક રૂપિયા નહીં આવી શકે એમ નથી, પણ હવે પછીનો અમે ડાંગર પછી શિયાળામાં અમે ઘઉંનું વાવેતર કરવાના હતા, એ ઘઉંનું વાવેતર હવે નહીં થઈ શકે અમારે. ઘઉં પણ અમે વાવેતર નહીં કરી શકીએ. એટલે અમે ખેડૂતો હાલમાં ડાંગર અને ઘઉં, એટલે આખી સિઝન બારે બાર મહિને જે સિઝન આવતી હોય બંને ફેલ છે. અહીંયા અમારું ગામ રેથલ, તાલુકા સાણંદ તાલુકાનું.
હું આપને પૂછીશ, જગતનો તાત જ્યારે દુઃખમાં છે, જગતના તાતને નુકસાન છે, આજ ખેડૂત ઉપર રાજનીતિ થઈ રહી છે. Gopal Italia કહી રહ્યા છે કે એક હેક્ટરે 50,000ની સહાય આપે સરકાર તો હું ખુલ્લા પગે વિધાનસભા જઈશ. આપની દ્રષ્ટિએ આ માગણી સાચી છે, આ બરોબર છે, શું માનો છો?
ના ના, આ માગણી આમ તો ખોટી કહેવાય. જે સરકારના નિયમ મુજબમાં એક હેક્ટર આમાં અમારે એક વીઘાના દસેક હજાર રૂપિયાનું ફેર રોપણીનું બધું નુકસાન ખર્ચો આવતો હોય છે, તો એની સામે એટલું આપી શકે 50,000 રૂપિયા, એટલું બધું તો અમારે વીઘે ખર્ચો થતો નથી હોતો, એટલે એ માગણી ખોટી છે.
પણ એક હેક્ટરમાં કેટલા, 6 6.5 વીઘા ગણી શકાય?
ના, અમારા અહીંયાના 24 ગુંઠાનો એક વીઘો છે, એટલે એક હેક્ટરમાં અમારે 4.25 વીઘા લાગે. એટલે અમારે જે વીઘાના એક વીઘાનો ખર્ચો છે 10,000 પ્રમાણે અમારો જે ખર્ચો છે આ ડાંગરનો, ફેર રોપણી થાય એમાં પહેલાં ધરું નાખીએ, પછી ફેર રોપણી થાય, એમાં ડીએપી ખાતર, યુરિયા ખાતર, પછી એને ડાંગ લેવાનો, એ બધો થઈને જે ખર્ચો વીઘે થાય અમારે 10,000 રૂપિયા ખર્ચો થાય છે.
મારી સાથે બીજા બી વડીલ છે. Gopal Italia એ તો કહ્યું કે એક હેક્ટરે 50,000 આપે તો જગતના તાતને ક્યાંક સાથ મળે. પરેશ ધાનાણી કહી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયાની વાત તદ્દન ગેરવ્યાજબી છે, આ નુકસાન, આ સહાયથી તેનું નુકસાન ભરપાઈ નથી થતું. આપ શું માનો છો?
ના થાય સાહેબ, આ ભાઈએ વાત કરી એમ 40,000 તો ખર્ચો જ થાય, તો 10,000 રૂપિયામાં ખેડૂતને લેવાનું શું? એટલે બિલકુલ ખોટી વાત છે ગોપાલ ઇટાલિયાની. અને સરકારને અમારે એ જણાવવું છે કે સર્વે કરવાની કોઈ જરૂર નહીં, 100% નુકસાન છે જ. બધે તમામ જગ્યાએ આવું પાણી ભર્યું છે. હવે ઘઉંની ખેતી પણ નથી થઈ શકે એવું, કારણ કે પાણી જાય નહીં તો ઘઉંની ખેતી થાય એવું નથી. અત્યારે 11મા મહિનાની 15 તારીખ સુધીમાં અમારા ઘઉં ઉગી ગયા હોય છે, એના બદલે કંઈ પણ થાય એવું છે નહીં. ડાંગરમાં 100% નુકસાન છે. વરીને જુઓ તમે સાહેબ, આ ઉગી જઈ છે, પડેલી ડાંગર જ ઉગી ગઈ છે. એટલે આને વાઢવામાં બીજું કે આનું ખડ જે હોય એ અમે વેચતા હતા, પશુપાલન માટે રાખતા હતા, એ પણ હવે મળી શકે એવું નથી.
મારી સાથે બીજા એક ખેડૂત છે અહીંના, તેમને પૂછીશ. જે રીતના ભાઈએ કીધું નુકસાન 100% થયું છે, હવે ઘઉંની ખેતી લઈ ગયા એમ નથી, નુકસાન તો જગતના તાત ખેડૂતને છે, પણ જે રીતના કહેવાય છે કે જનપ્રતિનિધિઓ ખેડૂતના નામે જે રાજનીતિ કરે છે, ગોપાલ ઇટાલિયાએ કીધું કે 50,000 આપો તો ખેડૂતો માટે હું ચાલીને જઈશ, પરેશ ધાનાણી કહે છે કે આપ અને બાપ બંને હરખા છે, એટલે કે ભાઈ ગોપાલ ઇટાલિયાનું નામ નથી લીધું, પણ આપની દ્રષ્ટિએ એ માગણી વ્યાજબી છે, સાચી છે, કઈ રીતના જુઓ છો?
ગોપાલભાઈની માંગણી જે સરકારમાં એમને રજૂઆત કરી 50,000ની, એક હેક્ટર 8,000 રૂપિયા આસપાસ થાય, પણ ખર્ચ વધી જાય છે.
એક હેક્ટરે
છેલ્લા 30 વર્ષથી અહીંનું પ્રતિનિધિ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે જે તે પાર્ટી હોય, અહીં સ્કીમો આવી, બુરાણ થયા 8-8 ફૂટ, પાણીનો નિકાલ ખેડૂતો માટે રહેવા ના દીધો. એ 30 વર્ષથી કોઈ હજુ આની ધ્યાન દેતું નથી. પહેલાં સૌ પ્રથમ તો અહીં પાણીનો નિકાલની જરૂર છે. જે જૂના રોડ છે, જૂના નારિયા છે, જૂના કાંડા છે, એ કોઈ ગરાવતું નથી, કોઈ જ પ્રકારની ધ્યાન નથી ખેડૂત પ્રત્યે.
આપની દ્રષ્ટિએ કેટલું નુકસાન છે, કઈ કઈ રીતના ખેડૂતને સહાય મળે જેનાથી ખેડૂત ઊભો થઈ શકે આપની દ્રષ્ટિએ એક હેક્ટરમાં?
એક હેક્ટરમાં દરેક ખેડૂત આપણે જોવા જઈએ, દરેક ખેડૂતને, કોઈ નાનો હોય કોઈ મોટો હોય, સરકારના સર્વે બંધ કરી અને સેવા સહકારી મંડળીમાં જે ખેડૂત નાણાં લે છે, જે તે વ્યાજ ચૂકવે છે, એની ઉપર ધ્યાન ફોકસ કરવું જોઈએ. અત્યારે એ માફ કરવું જોઈએ.
આપની દ્રષ્ટિએ હું આપને પૂછવા માગીશ ફરી એકવાર, જે નુકસાન થયું છે સરકાર પાસે કેટલી માગણી છે? એક વીઘામાં નુકસાન થયું છે, કેટલું તમને સરકાર સહાય કરે કે દેવું માફ કરે, શું માંગો છો આપ?
દેવું માફમાં અત્યારે જે સરકારી મંડળીનું જે દેવું છે એ માફ કરવું જોઈએ, સદંતર પૂરેપૂરું માફ કરવું જોઈએ.
જી
50,000માં તો ખેડૂતો બેઠો થઈ શકે એવું છે નહીં અત્યારે હાલ તો.
જી
પૂરેપૂરું નુકસાન છે. ડાંગર તો ફેલ થઈ છે, પણ ઘઉંનું વાવેતર પણ થઈ શકે એવું નથી.
જી
તો આપે સાંભળ્યા ખેડૂતોનો પોતાનો આખું કેવું છે કે તે માગણી યોગ્ય નથી, વ્યવસ્થિત સરકાર તેમને સહાય કરે તે માંગ કરી રહ્યા છે. જી.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ.